ઘોઘા તાલુકાના લાખણકા ગામમાં અકસ્માતનો ગંભીર બનાવ બન્યો. લાખણકા પુલ પરથી થ્રેસર મશીન નીચે નદીમાં ખાબક્યું હતું. અકસ્માત સર્જાતા સ્થાનિક લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. અકસ્માત સર્જાતા થ્રેસર મશીનમાં સવાર ત્રણ લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે. હાલમાં તમામ મૃતદેહને બહાર કાઢવાની તજવીજ હાથ ધરાઈ હતી. બનાવ અંગેની જાણ થતાં વરતેજ પોલીસને જાણ થતાં ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ દ્વારા હાલ અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસ દ્વારા તમામ લાશનું સ્થળ પર પંચનામું કરી લાશને પીએમ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે પુલ પરથી થ્રેસર મશીન નીચે ખાબકતા અકસ્માતનો ગંભીર બનાવ બન્યો હતો, જેને લઈને ચકચાર મચી જવા પામી છે.